સંપ્રદાયની એક રીત છે. શ્રીજી મહારાજે જેટલા મંદિરો કર્યા અને ત્યાર પછીની પરંપરામાં જે મંદિરો થયા એ બધા જ મંદિરો દેવના અર્થે થયા, કહેતા એના કૃષ્ણાર્પણ થયું. કળિયુગમાં કહેવાય છે કે સુવર્ણમાં કળીનો વાસ છે, પણ એ સુવર્ણ જ્યારે પરમાત્માના ચરણે ચડે છે ને ત્યારે સુવર્ણ પણ નિર્ગુણ થાય છે. એમ સંપત્તિ પણ જ્યારે દેવને અર્પણ થાય છે ને ત્યારે સંપત્તિ પણ નિર્ગુણ થાય છે. અને સંપ્રદાયના આશ્રિતોને એનું શાશ્વત સુખ મળતું હોય છે. આપણે બસો બસો વર્ષનો ઇતિહાસ થયો છે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો, ભગવાન શ્રી હરિ દ્વારા સ્થાપિત બે દેશ ગાદીનો. અને આ ઇતિહાસ દ્વારા આપણને માલુમ થાય કે આપણા જે મૂળ મંદિરો છે એ પછી ગઢપુર હોય કે અન્યત્ર વડતાલ, જુનાગઢ, ધોલેરા, સાળંગપુર તો ખરા જ, પણ ત્યાર પછીની પરંપરામાં ક્રમશઃ જે દેવના અર્થે મંદિરો થયા છે એ શાશ્વત છે. કેમ કે એમાં બધાનો સમાવેશ છે. એમાં ક્યારેય કાળાંતરે કોઈ આચાર્યની, કોઈ સંતની, કોઈ ભક્તની પણ મતિ ફરે, પણ એ સંપત્તિ દેવની હોય ને તો સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી એ સંપત્તિનો લાભ સંપ્રદાયના ભક્તોને મળતો રહે. એમાં ક્યારેય કોઈને બીજો વિચાર કે વિકાર આવે નહીં. તેવી બહુ ખુશી.